Audio Jungle. Audio Jungle.
શિવ પાર્થેશ્વર મહાદેવ તેમજ બાર જ્યોતિર્લિંગ મહાદેવ પૂજન તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ ને શ્રાવણ મહિનાના તૃતીય સોમવારના રોજ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા તેમજ ચુડા સ્ટેટ રાણી સાહેબ શ્રી હેમાંગીબા, લાઠી સ્ટેટ રાણી સાહેબ શ્રી ઉષાબા સાથે સૌ શ્રી વિહળ શક્તિ ગ્રુપના બહેનો મળીને કુલ બસો એકાવન બહેનોએ પાર્થિવ શિવલિંગ બનાવ્યા હતા ને પ્રત્યેક બહેન દીઠ એકસો આઠ શિવલિંગ બનાવી ટોટલ સત્યાવીસ હજાર એકસો ને આઠ ભગવાન શિવના પાર્થેશ્વર શિવલિંગ બનાવી ભગવાન શિવની આરાધના કરવામાં આવી હતી. ત્યારબાદ બ્રાહ્મણ દ્વારા વિધિવિધાન પૂજન સાથે સૌએ ભોજન પ્રસાદ લઈ સાંજે વિધિવિધાન પૂજન કરી શિવલિંગનું ગોમા નદીના જળમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. કનુભાઈ ખાચર, બોટાદ.